બનાસકાંઠા જિલ્લામાં થયેલા ભારે વરસાદ અને ઉપરવાસમાં વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. ડેમમાં હાલ ત્રાણું ટકા ભરાયેલો છે. ડેમનું રૂરલ લેવલ છસો ને બે ફૂટ છે, જ્યારે હાલનું પાણીનું સ્તર છસો ને એક પોઈન્ટ પંચાવન ફૂટ નોંધાયું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના જણાવ્યા અનુસાર ડેમના કમાન્ડ વિસ્તારમાં પાલનપુર, ડીસા, દાંતીવાડા અને કાંકરેજ તાલુકાના છવ્વીસ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. આગામી શિયાળુ અને ઉનાળુ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે. વહીવટી તંત્ર દ્વારા ડેમની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. જો પાણી છોડવાની જરૂર પડશે તો ડેમના દરવાજા નિયમ મુજબ ખોલવામાં આવશે. આ અંગે જાહેર જનતા અને સંબંધિત વિભાગો પૂર્વ સૂચના આપવામાં આવશે. જરૂરી તમામ પગલાં સમયસર લેવામાં આવશે.
દાંતીવાડા ડેમ આવ્યો છે તે ત્રાણું ટકા કરતાં પણ વધારે ભરાઈ ગયો છે. છસો બે ફૂટના રૂલ લેવલની સામે હાલમાં છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ પાણીનો જથ્થો આવેલો છે. આગામી સમયમાં ખાસ કરીને દાંતીવાડા ડેમના જે કમાન્ડ વિસ્તારમાં પાલનપુર, ડીસા, કાંકરેજ અને દાંતીવાડા તાલુકાનો અંદાજિત છવ્વીસ હજાર હેક્ટર વિસ્તાર આવે છે. તેમને માત્ર શિયાળુ પાક માટે નહીં પરંતુ ઉનાળુ પાક માટે પણ ખેડૂતોને સિંચાઈનું પાણી આપી શકાશે તેટલો પાણીનો જથ્થો દાંતીવાડા ડેમમાં હાલમાં આવેલો છે, જે ભવિષ્યમાં ખેડૂતો માટે ખૂબ આશીર્વાદરૂપ સમાન સાબિત થશે.
સાહેબ, અત્યારે ડેમના દરવાજા ખોલવાની શક્યતા ખરી?
હાલમાં ત્રાણું ટકા જેટલો ડેમ ભરાયેલો છે અને ડેમ મેન્યુઅલ પ્રમાણે જે પણ સૂચના આવશે તે મુજબ અગાઉથી જાણ કરી અને જો ડેમના દરવાજા ખોલવાની જરૂરિયાત જણાય તો તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે.